એ મારી padi, તને શું વાતની ચિંતા છે? હું તું જે માગી હું તને લઈ આલું. તું જાડી કેમ થાતી નહીં? હું તારાથી પાતળો છું તો હું તારો લે આમ અસલ અસલ ખાવાનું લાવું છું, આમ સાર એવું બધું ખવડાવું છું, તો તું કેમ આટલી પાતળી થઈ જશે? એકલા હાડકા દેખાવા માંડે છે અને બધા પારસી તો બધા એમને કે આ તોતલો કશું ખવડાવતો નહીં હોય, પણ હું તને આટલું બધું ખવડાવું છું તો તું જાડી કેમ નહીં થતી? બોલ, તારે શું લાવવું છે? તારે બંગડીઓ લાવવી છે? આ પેટ તો મારું બેટું આટલું બધું ફૂલ્યું છે, તારી જાડી કેમ નહીં થતી? આ એક હાડકા દેખાવા માંડે છે. વાયુ, આટલું બધું મોટું પેટ અને તું મારે આખી હળી જેવી તો મારે અને આ હોકળ ખાડો પડી ગયો. શું થઈ ગયું? તું વાજ્યું તો હું તને ડોક્ટરને બોલાવું. તારે શું લાવવું છે? હાલો હાલો તો નહીં, હોકળ લાવી છે. હોકળ હોકળ તો હું આમ નવી પેટી લઈ આલું, પણ તું જાડી કેમ થાતી નહીં? હજુ જે વેણી વેણી ખાય છે તો એ જાડી તો થાતી જ નહીં. હે, આ તો દળાઈ ગયું થઈ ગયું. ના ના, ખાય તો મારી બેટી વેણી વેણી, પણ તારે જાડું થવાનું છે, જાડું. પેલી ચમનાન ભેજો હાડ પિંજર નહીં થવાનું.
આ કોણ વાતો કરે છે? હું જોતા આવું. શેરને તો વાતો કોણ કરે છે?
હાલ તરત વાટતા.
હે, અલ્યા, આ તો તોતડો છે. હવે શું કરશું આપણે?
તું આટલું અસલ હોય છે તો બધે વધારે પાણી પીવે છે, તો તું જાડી કેમ થાતી નહીં? આ તારે જાડું થવાનું મશીન બગડ્યું છે? પેલું જાડું થવાનું મશીન આવી હીરું બગડ્યું છે?
તોતારામ, તમે જે એક વાત કહો, તમે કેમ નારાજ જતા? તમે પેલા વાત કરો કે તમારે બગડ્યું છે મશીન એટલે તમે હરીશો. તમે હરખું પૂછે તે એવું લાગો છો તમે તો. બોલો.
ઓય, હું તને કીધું તું બંધ થઈ જા, નકર હમણાં યન માર્યો.
ઓય, હું એટલે હું કર લે, તું કરે કે તાન પછી.
હજુ કહું માપમાં રહી ને કમરે યેન માર્યો.
અલ્યા ઝુકી, આ ઝુકી અને પોપટી અંદર શું વાત કરો છો? એ સમજે કોઈ પોપટી? કેજો કેજો. આય!
શું નામથી બોલાય? એ નામ પાડી છે, હું હજી કઈ નામ નહીં પાડ્યું. તારી તું મારી પાડીનું કશું વિચાર નહીં, તું પેલી તારા હાથ પિંજરનું વિચાર.
અલ્યા મુએ કોઈ મારા ભેંસનું હજી કઈ નોમ નહીં પાડ્યું. આ તું આજે પેલા હાથ પીને તું નામ પાડ્યું તું, એટલે હું તાર નામ હું તાર પાડી નામ પોપટી જ પાડ્યો તારું. તો તને તું કે એટલે હાથ પીને તો હું ના નામ પાડ્યું કેજે.
અલ્યા હું તો મારી પાડીનું નામ પાડે નહીં, તું તો તારી પાડીનું નામ પાડી. તું પેલું શું હતું, કોક હતું એનું મને આવડતું નહીં, તું તો નોમે પાડ્યું તું.
લો ના આવતું નહીં ભાગી બોલ બકાશી પોપટી. હવે હું પોપટી હજાર વખત કહેવા બસ પોપટી પોપટી પોપટી. હાય જીસી દે. અલા શું વિચારમાં પડી છે બોલતી?
એટલે હું પેલું તારા હાથ પિંજરનું નામ મને યાદ નહીં આવતું, પેલું કોક હતું.
ઓય હાથ પીને ના કે પેલી વાત કરું તો ઈ ન ભૂલી જાય ના ભૂલ્યા તે પાઉન બોલ બોલ કરે પોપટી પોપટી પોપટી. હાય જીસી દે ચૂપ.
તારી ફેશનનું નામ કોઈ ગાજર જેવું હતું.
હા ગાર્ડન જો હું તારી ગાર્ડન નું જો ન પાડ્યું કેજે મને કેજે પાડ્યું તારું ગાર્ડન જેવું છે. હાય જીસી તું કે
હા, આઈડિયા આઈ ગઈ.
શું ખબર હે મને તો આઈડિયા આપવાની છે.
આઈડિયા છો? એટલે ખબર નહીં ને, આઈડિયા નહીં, નામ આવડી ગયું.
તો શું કે છે?
ગ જ રા, પણ હું ગજરા કહેવાનો નહીં, હું હાડ પિંજર કહેવાનો છું.
તો તાર મુએ પાડી ક્યારું નહીં, મુએ તાર પોપટી ક્યારું છું. તો તાર જેવું આવે છે એવું મને આવે છે બસ.
એમ પણ હું મારી પાડીનું નામ પાડ્યું જ નહીં.
તો મારા ભેંસનું નામ પાડ્યો જ નહીં એવું ગજરા તું પાડ્યું છે.
અલ્યા તું તો કહેતો તો હું પેલે આવતો તો અન તું પેલો આમ જાતું તું, અન પછી તું કહેતું તું.
અલા એ તો માર રૂમો એક સોરી ભરતો તો એનું નામ ગજરા હતું. અને આ પોપટી તો પેલો પોપટો આવે એનું નામ આવે છે એ ગંધા તું અને પેલું તો અસલ સોરીનું નામ હતું.
અલ્યા સોળીન ને સોળીન તું હમણાં માર ખાવામાં તું તારી ડોશી મરી જશે ને તો વળી.
અલ્યા જુકી આ પોપટીના માલિક કરશે.
આ જો કે મને ગજરાના શેઠ બોલશી.
અલ્યા એટલે પાછી
હું લે, હાથ પિંજર, તું હાથ પિંજર ને તારું પેલું હાથ પિંજર બેઠું એ.
એક તો મચ્છર કરી છે ને આ દૂધરો ઉપરથી લોહી પીયો છે.
અલે મચ્છર જેવો તો તારા દોસ્ત છે, હમણાં તું કોનમાં ભર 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 કરી છે.
પેલું છોરી કેટલી મસ્ત હતી.
અલ્યા એ અત્યારે તો ગંઢે થઈ ગઈ હશે ને દોતે પડી જાય છે.
પણ ઈદર તો મસ્ત હતી ને તાર.
અલ્યા, તું ચે ગજરા કિસી?
અલ્યા, એ તો મારું ઉંમર ભણતી એટલી મસ્ત. આ તારી તો શેડાર્યું તો શેડાર્યું, હું ભણતો તારી તો સારું ના લાગતું.
તારી હતો, હવે તો તું તાજી.
અલ્યા, એ તો આ તું તારી તો જુઓ હતું ગમતું ના કોઈને મન તો. હા, શિખર આમ હું હાથમાં બાર હાથમાં તારી તું એકલા બેઠું તું ને દીકરું. આ તું તો એક વાત કહું, હું માર ભેંસને ગજરા ન પાડશે તો હાથ બીજા જીના ચી રીતના કિસી કહેજે મન.
હવે જોઈ, તારા ભેંસનું નામ નતું પડ્યું તાણે હું આવ્યો તો અને એવા એકલા આડીકા દેખાતા હતા.
હા. હા,
હું પછી આઠ પિંજર નામ પાડી દીધું.
તો તાર મેં તો ફોટે પાડી દીધી તારે એ એવું છે એટલે.
એટલે ચીકો નહીં પોપટો લાગે તું પોપટી પાડી ના મળે એક થાપ હમણાં પેલો સોણમાં પી જાય.
તો મારી ભેંસ ચી રીતના હાથ પીંજે લાગે છે ના ખબર, મુએ તો તોય થાપ બીલ્યો.
પણ એ જો લે હેડ, લે હેડ બતાવો, એકલા આડીકા દેખાય.
અલ્યા, અત્યારે તો એની હોટ કરી છે. હું તો પેલી બાજરી વાટી ને એને બધું બધું હતું ને એટલે સોળી નાખાય છે. અને પેલા સોળીથી સલામે તો ખાસી પોટકો થઈ આટલી ફૂલી જશે હવે તો. અને આ પાણી જેટલી મસ્ત થઈ જશે હોટ જો હવે.
ફૂલી જશે આ પેલા પોપટા જેવડે.
અલ્યા, દુધે એને લીધે પાણી ન પાડે ફૂટી પછી અમે તમ ના કરતા.
હું તો પોપટો કહું પોપ. અલ્યા, પોપટી નામ કહેતો ના ને ભમે નાહી ગયો હમણે.
તો તાર હાથ પીને ન કહેતું નહીં કરો તને બાબર વારમાં ઉપર નાઈ જાય હમણે. આઈ સીધે તો લાલ ઉપર છે તાર.
લે ઉપાડજે. અમને ઈટ મેલો મુઢા પર તો ખાડો પડી જાય.
આ સીધે નવી વળી રંગા ફરીથી પાણી લીધી છે. આ પાછું સાકરી કરવા તો આવતું નહીં. બધી પેલ આખી પાણી હું પાઉં છું સારે અમને હું નાખી દી ભાઈ.
નવા વયનો પાહો પેલા જેઠા જોડે કે આ ભેંસ લીધી છે આઠ પિંજર.
તે હું પેલને સાકરી તો કરી તો તાજી ના ઓ મુજબ તો નહીં આવતો નશર વાયરે. આ કેટલું બધું કામ કર્યું તો ખબર છે?
આ તાર તો મુએ તો કઈ અમને આમ પડી ગયો છું.
તો આ તો આ ચાર તો હું નાખી છે આ નાખી છે. આ પાછી મારી પડી કે ફોન નહીં થતી પાકી તો તે હોટ થાય નાખો બાખો આવતું નહીં. મહિનાનું એક વખત આવે છે. એ જોવા પાહુ હોતી છે કે નહીં છે હું કરવા ના બુટ પાહુ છે બધી પાડી આખી પોણી આવે તારી તો આવતું હોય તો તાર જો કે પાડી પાકી પાડી આઈ તો સીધું કી.
અલ્યા, આ એક તો મારાથી માન નહીં ખાય.
હવે તારી માં ના આ જેટલી કરી હું નાચે કહેજે તારી આ પોપટીને કહેજે.
પેલા તો મર્યાદાથી વાત કરજે. આવી ગયું છે
ના મર્યાદિત વાત કરું છું કોઈ હારા માટે કહું છું કોઈ.
એટલે અમે કરશે તે.
આ પેલા લીધી હતી તારી જે કમરે પોપટી જેવી હતી અને હવે તું આ તારા ભાઈ આય rango નાખતો તારી મસ્ત પોપટી હતી. અને તારા ભાઈ આય એટલે પછી ખબર પેલી પોપટી ફૂટી જાય એટલે ઓમ પેલી ઓમ થઈ જાય આ જાય હવે એવી થઈ ગઈ છે બધું. આ શું લાગે છે બધું સારું લાગતું નહીં. હું તાર મહેમાન મહેમાન આવે માગે કે આવો હાથ બીજા આ આવો કુકુર ઊભું છે કે છે આ હડકું નકરું છે.
તો ઈ મહેમાનને કોક ચશ્મા આયા હતા તે ઈન પાડી નહીં દેખાતી હોય.
અલ્યા પણ જોજે આટલે શું લાગે છે? અપુન મન તો હારા મારું લાગતું હોય તો હું તો છોડી મેલ્યો હવે રાતના જા.
ઓય તો આરી વેલા તારે હાથ પિંજર નહીં હોય.
હાથ પિંજર કે નહીં ને પોપટી કે બાપુ તો.
અરે જાતો તો પોતાને નાઈ ના હોય એવું મેં આખું છે.
અલ્યા મેં કહ્યું તો તું છે મન કે છે તું કે ઘરમાં ઘરમાં પડી રહેશે બાને ને આવતું નહીં બાહુ જો કે ચોખલું.
અરે હાલ સાપરેથી આવ્યો છું, આવી જશું.
સાપરા વાળી આ સોની મને પોપટી છે નહીં બપોરે હું પાડી પાઈ આ જેટલી કા પાડી હું ચાકરી કરશું એટલી કે હું પોપટી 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 ગયો. ઉપર મને ઉપર મારી દીધી દે.
બંધ થઈ જાજે આ હાથ પિંજર.
ઓ તારી આ દુખો આ દીધી દે. એ તો પાડું સમજી જાય છે બોલો યાર.